ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાંથી વિદેશી દારૂના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી પોલીસ. બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન ચિત્રા જીઆઈડીસી વચ્ચેના રોડ ઉપર ગણેશ કાંટા નજીક પડતર જગ્યા પાસે જાહેર રોડ ઉપર પહોંચતા બે ઈસમ શંકાસ્પદ રીતે એક કાળા કલરની Honda Activa scooter number G J zero four D J એકસો અગિયારની ચલાવીને જતા હોય, જેમને રોકી તેમની ડીકી ચેક કરતા ડીકીમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંને આરોપીઓની પૂછપરછ કરતા યોગેન્દ્રસિંહ ઉર્ફે મુન્ના જીતુભાઈ વાજા અને વિજયભાઈ ઉર્ફે મયંક રાજુભાઈ મકવાણા નામ જાણવા મળ્યું હતું. પોલીસે કુલ એકવીસ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત એક હજાર ત્રણસો ને છ્યાસી તેમજ એક્ટિવા મળી કુલ અગિયાર હજાર ત્રણસો છ્યાસીનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓને ઝડપી લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.